હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે અત્યારમાં તૈયાર થઈ ગયા અને તૈયાર થઈને આપણે તો જવાનું છે ભાખરવડ. એટલે આપણે તો દેવાંશી, રૂહી, દેવાંશ બધાય તૈયાર થઈ ગયા, ભેગા એને પપ્પાય તૈયાર થઈ ગયા. એટલે અમે બધા હવે નીકળી છીએ ભાખરવડ. ને આ વખતે તમને દર વખતે ભાખરવાડા કે તમે કે યુટિલિટી લઈને આવતા હોય તો, એટલે અમે આ વખતે યુટિલિટી લઈને ભાખરવડ જાય છીએ. કા યુટિલિટી બની દેવાંશી પપ્પાએ. એ કે હે ને તમને બેહવાનું હોય ને આરામથી મજા આવે, એ કે અલ્ટો લઈને જ જાવ. એટલે દેવાંશી પપ્પા અમને મૂકવા આવે છે પાછા. એ તો આજ ને આજ સાંજે વહી આવશે અને અમે રોકાવું ચાર પાંચ દિવસ. વેકેશન છે દેવાંશીને રૂહીને, એટલે પછી એ વહી જાય હોસ્ટેલમાં, એટલે એને એમ ન થાય કે અમે વેકેશન કરવા ગયા નહોતા. અને ત્યાં એની માસીઓને નાની માએ ફોન કર્યા કે જ્યાં કેદી આવશો, એટલે આપણે બે ત્રણ દિવસ રહી આવી.
જો આપણે તો તૈયાર જ છે, તમે નીકળો એટલે મોડું થાય નહીં હવે.
ઓલા યુટિલિટી વાળા ભાઈ પાદર આવી ગયા.
હા, એ આવી જાય એમ કીધું કે હું અહીંયા આવી જ જઈ, તમે પોગો અહીંયા.
ઠીક, સારું.
હાલો,
અને આપણે ઓરા કાલે શેક્યા છે ને, એને આવી રીતના હાવ ખુલ્લા જ રાખવા પડે, નકર બફાઈ જાય. કેમ?
ઉતરી જાય. જેમ આપણે રોટલો આખી રાત પડ્યો રહ્યો કેમ ઉતરી જાય ગરમીનો, એમાં આમાં અંદર લારું થઈ જાય, પણ વાંધો નથી આવ્યો.
હા, કો બાઈએ એ તો મોઢું ખોલી જ નાખ્યું હતું. બાકી આ ધીરુભાઈને લઈ જવાના છે એટલે ઠલવવા નથી. એને કીધું કે ન્યા જઈને તો હુકવી નાખજો એટલે બગડે નહીં એમ, નકર બગડી જાય પરબારા.
તડકે હુકવા જ પડે. જો અત્યારે આપણે પોગવા આવ્યા છે હવે ધોરાજી, કારણ કે આપણે આમાં ઠાઠામાં બેસી ગયા બધા. જો દેવાંશભાઈ ને દેવાંશી બેન ને રૂહીબેન તો આપડા હુઈ ગયા, કારણ કે આપણે નીકળ્યા એને કલાક થઈ ગઈ. અને આપણે યુટિલિટી લઈને જવાનું કારણ એ છે કે આપણે અહીંયાથી વાસળી લઈ આવવાની છે ગાયની.
હા, એટલે યુટિલિટી લઈને મૂકવા આવે છે.
એટલે ગાય એટલે આપણે નૈના ને એને મુકાઈ જાય અને ગાય વર્તી ખલે ભરતા આવી વાસળી.
હા, એટલે એના પપ્પા થાય જે પાછા પાંચ થાય તો પાછા ઘરે આવી જાય.
હવે અમે ખાઈ પીને બપોરે તો નીકળી જવું પાછા.
હા, એ તો રસોઈ તૈયાર જ રાખી છે, ફોન કરી જ દીધો હશે.
હા, અને બેહવાની મજા આવે પકતાણ છે, કારણ કે દૂધના કેન છે એ તો હમણાં ધોરાજી ઠલવી નાખશે એટલે આખું ઠાઠું ખાલી જ છે.
હા,
એ નિરાંતે બેઠા જઈ ગમે એમ.
દેવાંશ ને ભલે ને હુઈ જાય બધાય.
હો
આમ અત્યારે તડકો નથી એટલે આમાં બેહવાની મજા આવે છે, કારણ કે વાતાવરણ ઠંડુ છે ને.
હા, શિયાળો રહ્યો ને એટલે વાતાવરણ ઠંડુ છે, ગરમી નથી.
હમ તો આપણે ધોરાજી થી બારોબાર નીકળ્યા ત્યાં ટાઈમ થઈ ગયો દસ. એટલે આપણે દેવાંશી પપ્પાને તો ચા પીવા જોઈએ. જો ત્યાં ઊભા ઊભા હોટલે ચા પીવે છે અને અમે અહીંયા યુટિલિટીમાં બેઠા છે. ન્યા ન્યા નો ભાઈ દીકરા, આમ જો કારીગર અહીંયા ઊભું, અહીંયા ચડી ગયો.
પડીશ.
હમણાં તાર પપ્પા આવશે તો ખબર પડશે.
ખીચાય.
તો આપણે ભાખરવડ પહોંચ્યા ત્યાં એક વાગી ગયો, એટલે રસોઈ આપણે તૈયાર જ રાખી હતી. મારી મમ્મીને કીધું હતું, કારણ કે આપણે આવ્યા છે વાસળી ભરવા, એટલે પરબારું નીકળી જ જવાનું હોય. એટલે રસોઈમાં આપણે બનાવ્યું છે ભજીયા, તો હોય જ, હાંજે જ ભજીયા ખાઈને આવ્યા છે. ભજીયા અમારે બનાવે છે પ્રીતિબેન. ભજીયા અમે હાંજે જ ખાઈને આવ્યા, પણ તોય કાંઈ કઈ વાંધો નહીં, હાલશે.
તમારે મહેમાન હતા એટલે બનાવ્યો હતો ને, અમારે મહેમાન આવ્યા એટલે અમારે બનાવવા પડે ને.
એ વાત સાચી, મહેમાન આવે એટલે ભજીયા હોય જ. અને અહીંયા અમારે તૃપ્તિબેન, શ્રેયા, પીરસવા વાળા બહુ વધી ગયા છે, મારા મમ્મી અને બધાને એકાઈને જમવા બેહાડી દીધા છે, એટલે લાવો લાવો જ કરે છોકરા તો. ખાવ. વિનુ કાકા સુરમાના લાડવા ખવડાવે છે. અને લાડવા ઘરની ભેંસના ઘીના, અહીંયા ભેંસ જ દોવા દે, ગાયું નથી દોવા દેતી. દેવાંશ કઈ ખાજે, આખો દેવાય વિનુ કાકા, એ બટકું ન દેવાય, આખો દઈ ગયો.
આમ અંબાઈને આ બધું પછી ભજીયા.
જનક ચાર પાંચ લાડવા ખાવાના છે.
દાય રમવી દે.
દેવાંશી તો કઈ સોન પાપડી કા સોન પાપડી ખાય છે. જયમ એને તો ખાંડનો લાડવો જ ભાવે, એને સુરમાનો ન ભાવે, એટલે જયમે ખાંડનો લઈ લીધો છે કા. રોજ ખાંડના લાડવા જ ખા, એને હાટું બનાવ્યા ઠેક. અને અમારા જયમને ખાંડનો લાડવો કાયમ જો એવો ભાવે, એટલે એની હાટું અહીંયા મારા મમ્મીએ ખાંડના લાડવા બનાવ્યા. ભાઈ વેકેશન કરવા આવ્યા છે. આપણે આવી ગયા ભાખરવડ, કાં તો ભાખરવડ આવ્યા ને તો આખા ડેલામાં મારા પપ્પાને માંડવી ભેરી છે. જોકે હાલવાની કેરી જ છે, બાકી તો માંડવી માંડવી. ભગવાનની દયા થઈ ગઈ કે આખો ડેલો ભરાઈ ગયો. હવે આમાં ઉટાક તો આપણે ન આવે, કેટલા કોતરા થાય એ દેવાંશી પપ્પાનું કામ છે.
ટકમાં છસો મણ જેવી થાય.
છસો મણ.
હા,
હા, દેવાંશી પપ્પાને ત્રી ખાંડીનો ઉટાક માર્યો છે. અને માંડવી આપણે અઢાર વીઘાની છે કેમ, એટલે ઉતારો તો બહુ સારો આવ્યો છે માંડવીનો, કઈ ઘટે નહીં એવો. અને માંડવી પાછી છે એવી વજનવાળી બહુ, આપણે એમ થયું કે મેં હાથમાં કેવી માંડવી છે દેવાંશ, એમાં દેવ કેવી છે જો, અસલ અસલ છે, બહુ ગમે કા. અને માંડવીનું દહીં કરવું બાકી છે. આપણે ખેતરમાંથી સીધી બધીથી નવ ટોલી માંડવી આવી છે. આપણે અહીંયા જ નાખી વર્ષો વર્ષ. મારી મમ્મીની બધા પછી બેઠા બેઠા ઘરે દહીણું કરી રાખે ને ખેતરમાં પહોંચે નહીં કોઈ, એટલે ઘરે મારા પપ્પા માંડવી નાખી દે. અને એમાં એવું છે કે આપણે અહીંયા આવ્યા હતા ભાખરવડ ચાર દિવસ રોકાવા, અને રોકાવાનું થયું છે કેન્સલ. એનું કારણ છે દેવાંશી પપ્પા.
એમાં એ કે ઉધડી માંડવી દઈ દીધી છે, એટલે એનો વાક નથી. ઉધરા વાળા અત્યારે ફોન આવ્યો કે અમારે માંડવી રાખવી નથી, ઉપાડવા ઉધરી. આપણે જે આપણે ભાગમાં વાવવા જમીન રાખી છે ને એ જમીન આપણે ઘરે રાખી છે, એટલે એની માંડવી એને પપ્પાએ વીઘા હિસાબે ઉધરું ઉપાડવા દઈ દીધું. તો મેં કે સારું, હું ભાખર રોકાયું નહીં રાખ. એ લોકોનો ફોન આવ્યો કે અમારે રાખવી નથી, તો મેં કીધું અમારે ભાખર રોકાવું નથી, અમે પાછા, કારણ કે માણસોની શોર્ટેજ છે, એટલે હું ભેગી માંડવી ઉપાડું ને એમ. એટલે આપણે પાછા યુટિલિટીમાં, એની યુટિલિટીમાં પાછા એ બધાને મોઢા જોઈ લીધા અને માંડવીનો ઢગલો જોઈ લીધો. મારા કાકાની વાડીએ અને આપણે વાસળી ભરવાની છે. અહીંથી મારા કાકા દે છે મને વાસળી, એ કે જો તારે જોતી હોય ને તો મારે કોઈને આપવી નથી. ને આપણે આ ગા છે ગીર ગા, અને આનો વેલો લઈ જવાનો છે. ને આનો મારા કાકી કહે કે આઠ લીટર દૂધ છે ને, આને આઠ લીટર દૂધ કરે. અને એવી હોજી કે હમણાં એ તો મારા કાકી બતાવશે કેવી હોજી, કેવી હોજી છે.
બોરા.
જો હવે આવી હોજી હોય પછી દેવાંશી પપ્પા કે તને આનો શોખ છે, આની વાસળી છે, પણ આનો શોખ જ રાખવાનો હોય ને, કારણ કે
એટલે આની વાસળી છે ને એટલે શોખ છે નહીં નાને.
હા આમ જો
આમ જો પણ ગમે એમ કઈ ને
હા
બેહી ગયા,
આમ જો
હા, જો ગમે એમ આસર ને અડે, ગમે એમ પગ ને અડે, હલે નહીં.
પણ એને મનમાંય નથી. ઢોર તો અહીંથી ગઈ ને તેર વર્ષથી હું રાખું છું, પણ હજી અમારે આવું સારું ઢોર હાથમાં આવ્યું નથી, એની તલાશમાં જ હું છું.
બહુ જ આવી ગા તો કોઈ
પણ હવે માતાજીની દયાથી આની વાસળી લઈ જાય અને એક અમારી ગંગા, એટલે બે ગા થઈ જાય ને પછી ઉપાધિ નહીં.
હા
એટલે આ ગા તો આપણે જો કે કઈ ઘટે જ નહીં, એવો જ વેલો છે આનો.
અને મેં બે જ મહિના મૂક્યો,
હા
અને વેલા હાટું આપણે ધક્કો ખાધો છે.
બે જ મહિના મૂકી છે, બે જ મહિના મૂકી છે.
હે બે મહિના જ મૂકીને હમણાં પછી પંદર દિવસમાં વ્યાય એમ છે.
આ પંદર દી માં વે ગાય છે, બે જ મહિના મૂકવાની
હા
હા
ગા. અને મારે ઢોર રાખવા છે તા લગન રાખે, બાકી છેલ્લે તારે ગા જોતી હોય તો લઈ જાય.
અને આની એક વાસળી તો હું ભેગા કરું ન્યા.
અમારે પછી ભાઈ ક્યાંક મોટા થઈ જાય, ભાઈને ક્યાંક દવા હોય છે તો છેલ્લે તને દે વાત.
ના ના.
હા એટલે જો વાસળી છે આપણી અહીંયા લઈ જવાની છે. હજી એક વર્ષ ને બે મહિનાની થઈ છે, પણ છે કેવડી જો.
અને થોડુંક તો અત્યારે ખેડૂતને બધાને તકલીફ તો છે જ, કારણ કે ઓણ બધાને ભૂકો તો માંડવી પલ્લી જ ગઈ છે, એટલે નીરનો પ્રશ્ન તો ઓણ મેન છે.
હા એને આ એટલે મારા કાકાને તો બધી પાથરે ચડી ગયા માંડવી, હાવ પાથરા ચડી ગયા છે.
હા, બધું હળી ગયું.
એને તો હાથમાં માંડવી માંડ માંડ આવી છે. ઈ બિચારે ઢગલા આમ ભર્યા એવી રીતને.
હા
એને બહુ વરસાદ થઈ ગયો તો માંડવી ઉપર વેલી હતી. અને અત્યારે જોઈએ ને ચણાઈ વવાઈ ગયા છે ને એમાં પાણી ચાલુ થઈ ગયું છે.
હા,
કાકા પાણી જ વારે છે.
એટલે થોડાક ઢોર દુબરા તો પડી જ જાય અત્યારે, કારણ
એમ નહીં નહીં
હા એ તો આપણે તાજી આવ્યો છે.
કે નીરનો શોર્ટેજ આવ્યો છે.
અને આપણે ચૌદ વીઘાની ઘટે એમ નથી, ઢગલો થઈ જવાનો. આપણે આનું નામ તો રાખેલું છે કાકી, એટલે આપણે કઈ બદલાવું નથી. આનું નામ છે ગોમતી, એટલે આપણે ગંગા જમના ને ગોમતી લઈને જાય છીએ.
હા,
કા દેવાંશ? અમાર દેવાંશ ને ગાય બહુ ગમે ને રાધા
એટલે આપણે ગાયું જ ભેગી કરી છે.
એ હાલે બધા હચવાઈ જાય. અને ગાયુંનું દૂધ જ અત્યારે દેવાંશને થોડોક ટાઈમ આટલું લેવું પડશે ને તોય વિચાર આવે, છોકરા દૂધ ખાવા જોઈએ ગાયુંનું.
અને ગાયું નો જ શોખ છે આપને, ભેહું ભેગી કરવી નથી.
ગાયુંની હા બે લેવી નથી, ગાયુંની સેવા થાય, ખાઈ પીને જલસા કરી. હાલો આવું છે ને,
એ સેજલ ગાને રોટલી ગળને રોટલી સાંડલો કરી દે.
હા ગળવાળી રોટલી દઈ દે, ચાંદલો કરી દે.
હવે ગમતી.
ઈ કાકી કહે એટલે વહી જાય.
ગમતે
ગોમતી ટાટિયા ફૂસાડ્યા.
કંઈક બતાવો ખોડ કે અંદર.
ઓલું પગ લે, ઓલું પગ કાઢ ઉપાડો એટલે આવતી રહે.
કાન ખેતર ને તેના કરતા હરેડી જાવ.
હા હા,
ધક્કો ઓહો એમ ધક્કો મારો એટલે જવાની જ છે. હવે ગોમતી તારે ભાખરવાડ જોવાનું નહીં આવે હવે. હરખીથી બાંધી ભરાઈ ગઈ. લ્યો લેણું દેવા આવે ને એવા આશીર્વાદ દ્યો, મારા છોકરા દૂધ ખાય એવા. જો અત્યારે ટાઈમ થયો છે સવા છ અને આપણે પહોંચી ગયા છીએ કંડોરણા. ગોમતી તો એમના ભાખરવડથી બેઠી બેઠી ઊભી નથી થઈ.
ઊભી નથી થઈ, વળગ બેસી ગયા ને.
હા કે આ હું શેમાં આવી ગઈ એમ.
હા,
કાકીએ ખાવાનું નહીં, ખાવાની તો દૂરની વાત છે, પણ એને ઊભું થવાની હડપ નથી. અને અમારા રૂહીબેનને આપણે બહાર નીકળી એટલે કે મારે દાબેલી ખાવી છે, એટલે એના પપ્પા કહે કે આપણે અહીંયા દાબેલી ખાવું તો ઘરે મોડા પહોંચશું, એટલે પાર્સલ કરાવી લીધું. ને આપણે ઘરે મહેમાન આવી ગયા છે આપણે કૃતિકા બેન ને ઈ. પપ્પા કે એના હાટું લઈ લઈને એમ. કા Devansh કોણ આવ્યું છે ઘરે? કોણ આવ્યું છે?
કોણ આવ્યું ઘરે? રીતિકા આવી છે.
કૃતિકા આવી છે, કાકા કે છે કા.
અને હવે આપણે કઈ રસ્તો સેટો છે ને, હવે વધીને અડધી કલાક છે, હમણાં પોકી જાવ હાથ હાડા હાથે.
ઓ અડધી કલાક, સાત વાગે તો પહોંચી જાવ.
હા હા હા,
દેખાય હવે?
જો આપણે વાડીએ પોગી ગયા અને હવે આપણે વાસળીને ઉતારવાની છે, પણ વાસળી આપણે ભાખરવડથી બેઠી બેઠી પાછી ઊભી નથી થઈ, એટલે હવે આને વાહેથી હાક છે ને પાછી ઊભી થાય, કારણ કે બી ગઈ.
મોયડો હેને ઊભું કરો.
બધા ખેંચો જરા કે.
જો આપણે વાસળી ઉતારતા હતા પણ વાસળી આપણે હાથમાં જ મુકાઈને ભાગી ગઈ, અને પછી આપણે ધીમે ધીમે એને ફોહ લાવી, અને અત્યારે જો હવે આપણે અંદર બાંધી દીધી છે અને ખોળ અત્યારે મૂકી દઈ, કારણ કે થોડોક ખોળ ખવડાવી, હજી નીર કે પાણી નથી દેવું, ઘડીક પછી આપણે પાહું. એટલે અત્યારે ખોળ ખાહે અને અંદર બાંધવી છે એટલે રાતે ભાગે નહીં. બસ જો જો બસ.
જો આપણે ઘરે આવ્યા હતા, આપણે ભાણીબેન ને કૃતિકાબેન આવી ગયા ને દેવાંશ તો એને જોઈને એવો ખુશ થઈ ગયો, ઠેકડા માર ઠેકડા એમ કે કા ગમે ને તને કૃતિકા? જો. અને અમારે દેવાંશના ફઈ દેવાંશ માટે કપડા લઈ આવ્યા. હં. જો. હં, આમ રાસ રમવાનું હોય. હા, એમ.
આમ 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 બે હાથ પકડો.
હા,
લે, બહુ ઠેકડા મારે.
કપડા કેવા ગમ્યા કે ન ગમ્યા? અને કપડા એના ફઈ બહુ સરસ લઈ આવ્યા છે દેવાંશને. એને નાઇટ ડ્રેસ ને જીન્સ ને ઘણા હતા, પણ આવી જોડી રાસ માટેની નહોતી, એટલે આપણે ઈ આવી ગઈ કે દેવાંશ? હા, અને આને દેખીને તો ખુશ એટલો થઈ ગયો, ગાંડો થયો છે ઈ. હા. જોયું જોયું જોયું, જો તો
કોઈ નહીં હવે.